જૂનાગઢ જિલ્લાના કેશોદ ખાતે NDRFની ટીમ તૈનાત કરાઈ. કેશોદ તાલુકો અને માંગરોળ તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં કોઈ તારાજી સમયે એલર્ટ થયું છે. કેશોદ તાલુકા ગેડ વિસ્તારના અતિભારે વરસાદ અને ગેડ વિસ્તારમાં આવતા પાણીમાં અથવા કોઈ પણ જગ્યાએ કેશોદ તાલુકામાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદના સમયે પૂરની સ્થિતિ જણાય કે લોકો ફસાઈ ગયા હોય તેવા સમયે કેશોદ ખાતે NDRFની ત્રીસ લોકોની ટીમને તૈનાત કરવામાં આવેલ છે, જે તમામ ગેડ વિસ્તારના ગામડાઓમાં તેમજ અન્ય ગ્રામ્ય વિસ્તારના પ્રતિનિધિઓ સાથે કેશોદ નાયબ કલેક્ટર, મામલતદાર અને સંપર્ક કરી જાણ કરવામાં આવશે. કોઈ મોટી ઘટના બનતી અટકી શકે તે માટે ખાસ કરીને આ ટીમને તૈનાત કરવામાં આવી છે.
जी, आपका नाम?
जय हिंद। मैं Rakesh Singh Bisht, Assistant Commandant, six N D R F, Vadodara, Gujarat. हमारी सिक्स एनडीआरएफ की एक टीम यहाँ केशोद में, जूनागढ़ डिस्ट्रिक्ट में आई है। कल भारी बारिश होने की वजह से हमारी एक टीम को यहाँ भेजा गया है। तुरंत रात को हम यहाँ पहुँचे। हम यहाँ पर अपने पूरे साजो सामान के साथ, इक्विपमेंट के साथ, तीस लोगों की पूरी टीम है, उसके साथ सिविल एडमिनिस्ट्रेशन को मदद करने के लिए या कोई भी समस्या या कोई भी डिज़ास्टर होने पर हम उनकी असिस्ट कर सकें, इसलिए हम लोग यहाँ पर आए हैं।
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.